નમસ્કાર મિત્રો, રામાયણમાં આવતો રામ વનવાસનો પ્રસંગ ખૂબ જ જાણીતો છે. રામ જ્યારે વનમાં જવા નિર્ણય લે છે ત્યારે લક્ષ્મણ પણ એમની સાથે જવા તૈયાર થાય છે. ત્યારે લક્ષ્મણ ઉર્મિલાની પરવાનગી લેવા માટે ઉર્મિલા પાસે જાય છે અને ઉર્મિલા પોતાને કેવી રીતે પરવાનગી આપશે અથવા તો આપશે કે નહીં એવી મૂંઝવણ લક્ષ્મણ અનુભવે છે. આ પ્રસંગને ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુત ખંડકાવ્યમાં કવિ બોટાદકરે રજૂ કર્યો છે. લક્ષ્મણ અને ઉર્મિલાના હૃદય ભાવોનું ખૂબ સુંદર આલેખન અહીં કરવામાં આવ્યું છે. આખો વિડીયો ટૂંક સમયમાં રજૂ થશે, તો વિદ્યાર્થી મિત્રો, જોવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. ખૂબ જ હૃદયગમ સ્ટોરી છે.